બોલે આશાપુરા માત કી, મોમાઈ માત કી, દ્વારિકાધીશ કી. આજનો આ પિતૃવંદના કાર્યક્રમમાં આજના આ કાર્યક્રમના અધ્યક્ષ અને પૂર્વ મુખ્યમંત્રી જે હમણાં જ પધારવાના છે એવા શ્રી શંકરસિંહ બાપુ, એવા જ આપણા રાજવી પરિવારમાંથી અહીં ઉપસ્થિત રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા સાહેબ, એવા જ આપણા રાજકોટના નરેશ આપણા સૌના વડીલ શ્રી માંધાતાસિંહજી, એવા જ આપણા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહજી રાણા સાહેબજી, એવા જ આપણા સૌરાષ્ટ્રનું ગૌરવ કહી શકીએ એવા પૂર્વ મંત્રી શ્રી કિરીટસિંહજી રાણા સાહેબજી, એવા જ આપણા જામનગર જિલ્લાના અને હાલારનું જેને આપણે હીર કહી છે એવા પૂર્વ મંત્રી શ્રી હકુભા જાડેજા સાહેબજી, એવા જ ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ અને આપણી સંકલન સમિતિના કન્વીનર શ્રી વાસુદેવજી ગોહિલ સાહેબ, એવા જ સમગ્ર ઇન્ડિયામાં યુવા સંઘના પ્રેસિડેન્ટ અને ખૂબ જ સમાજ માટે કાયમી કામ કરી રહ્યા છે એવા ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ, એવા જ આપણા પૂર્વ મંત્રી શ્રી ચંદ્રેશભાઈ પટેલ, દિગુભા જાડેજા, ધવલભાઈ નંદા, અલ્તાફભાઈ ખપી, દીપકસિંહજી ઝાલા, સુરુભા જાડેજા, ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા સાહેબ, હસમુખભાઈ હિંડોચા, પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ અહીં પધારેલા તમામ વડીલો, આગેવાનો, યુવાનો, માતાઓ અને બહેનો, આ પિતૃવંદના કાર્યક્રમ આજે ધુણિયા ગામે રાખીને ભાઈ શ્રી પ્રવીણસિંહભાઈએ જે પહેલ કરી છે એને જામનગર જિલ્લા વતી તો ઠીક છે, પણ સમગ્ર હાલાર વતી અને ગુજરાતના સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કારણ કે સમાજને જે આપણા વડીલો અને આપણા જે આગેવાનો એમની વંદના કરી અને એમને વાગોળીએ તો જ ભાવિ પેઢીને ખબર પડશે કે આપણા વડવાઓ કેવા હતા અને વડવાઓની અને સમાજની શું પ્રણાલિકાઓ હતી. આ પ્રણાલિકાને અનુસરવા માટે આવા સમાજની અંદર શ્રેષ્ઠ કાર્યક્રમો થવા જ જોઈએ અને એ શ્રેષ્ઠ કાર્યક્રમના અનુસંધાને આજે જે આ ધુણીયા ગામે એક નાના ગામમાં આવડો મોટો કાર્યક્રમ કરી અને જે કાર્ય કર્યું છે એ માટે પ્રવીણસિંહભાઈને રાજપૂત સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજનો આ કાર્યક્રમ નવ રીતે વંચાયેલો છે. એમાં સવારના જે કાર્યક્રમો થયા છે એની વાત કરું તમને તો વૃક્ષ ઉછેર વન નિર્માણનું જે કાર્ય કર્યું છે એ ઉત્તમ કાર્ય છે. આજના યુગમાં વન પર્યાવરણના પૂર્વ મંત્રી બેઠા છે ત્યારે મને કહેવાનું મન થાય છે કે સાહેબ, અમારા ગામમાં હમણાં અમે શિવકથા કરી હતી અને એ શિવકથામાં મહાદેવ પ્રસાદજીએ વક્તવ્ય આપ્યું હતું ને અમારા ગામમાં એણે માંગણી કરી કે તમારા ગામમાં એક જંગલ ઊભું થવું જોઈએ અને એ બોલને અમે ઝીલી લીધો અને એ બોલ પૂરો કરવા માટે અમારા પૂર્વ મંત્રી હકુબાબાએ બે હજાર વૃક્ષ વાવવા માટેની નેમ લીધી. એટલું જ નહીં પણ બે હજાર વૃક્ષ ઉછેરી અને મોટા કરી દેવા માટે ચાર વર્ષ સુધીનો કોન્ટ્રાક્ટ પણ અમે આપી દીધો છે. એટલે આ વૃક્ષ ઉછેર વન નિર્માણનો જે કાર્યક્રમ કર્યો છે એ સર્વશ્રેષ્ઠ ગણીએ. વડીલોની વંદના, વડીલોની વંદના એ બહુ અગત્યનો કાર્યક્રમ છે કે જે કુટુંબ પચીસ વર્ષથી અથવા તો પચાસ વર્ષથી સંયુક્ત કુટુંબ તરીકે રહેતા હોય, કે જે બબે ત્રણ ત્રણ પેઢીથી સંયુક્ત કુટુંબમાં રહી અને જે ઘર અને વ્યવહાર ચલાવતા હોય એ વડીલોની વંદના સો ટકા થવી જોઈએ. એટલે જે વડીલોની વંદના કરી છે એ માટે એ કાર્યક્રમને ખૂબ બિરદાવવા લાયક છે. એ જ રીતે સવારે રક્તદાન કેમ્પનો પણ કેમ્પ હતો, એ પણ સવારે થઈ ગયો છે.
લાઇબ્રેરી નિર્માણ માટેનો જે કાર્યક્રમ હતો સવારે, એ અમારા રેવાબા જે અમારા ધારાસભ્ય છે એમના દ્વારા સવારે આ કાર્યક્રમ બહુ સારી રીતે સંપન્ન થઈ કર્યો છે. હવે પછીનો અત્યારે જે આપણો કાર્યક્રમ છે એમાં કહું તો સંયુક્ત પરિવાર મનન ચિંતન, સંયુક્ત પરિવારનું મનન ચિંતન કઈ રીતનું હોવું જોઈએ એની માટેની આખી ચર્ચા છેડવાની છે. વ્યસન મુક્તિ માટેનો પણ આજે અહીંયા કાર્યક્રમ રાખવામાં આવેલો છે, એટલે વ્યસન મુક્તિ માટેના પણ અત્યારે કાર્યક્રમો થવાના છે. નિરામય જીવન, યોગ, આયુર્વેદ અને પ્રાકૃતિક ખેતી, ગાયનું કેવી રીતનું મહત્વ છે એના માટેનો પણ અહીંયા કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
આપણી વચ્ચે
આપણા આપણી વચ્ચે આપણા પૂર્વ મુખ્યમંત્રી અને આપણા સમાજનું ગૌરવ શ્રી શંકરસિંહ બાપુ વાઘેલા પધાર્યા છે અને અમે રાજપૂત સમાજ જામનગર વતી ખૂબ ખૂબ આવકારીએ છીએ. આવો પધારો બાપુ, આપનું આ મંડપમાં ઉમળકાભેર સ્વાગત છે
આજના આજના આપણા આ ગૌરવવંતા કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને પૂર્વ કેન્દ્રીય કાપડ મંત્રી માન્ય શ્રી આપણા સૌના આદરણીય એવા માન્ય શ્રી શંકરસિંહજી વાઘેલા સાહેબ પધારી રહ્યા છે. આપ સૌ વતી એમનું હાર્દિક સ્વાગત કરું છું. એકવાર જોરદાર તાળીથી આપણે સૌ એમને આવકારીએ. આજના કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન માન્ય શંકરસિંહજી વાઘેલા સાહેબ સંભાળશે.
એવી એમને વિનંતી છે. તો આજના આ કાર્યક્રમમાં જે કોઈ મહાનુભાવો પધાર્યા છે એ તમામ મહાનુભાવો, આગેવાનો, વડીલો, યુવાન મિત્રો, માતાઓ અને બહેનોને હું આજે આ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર પી એસ જાડેજા સાહેબનો.